હેલો મિત્રો, આજે ફરી હું એક સરસ મજાની રેસીપી લઈને આવી છું. તમારા માટે કદાચ નવી હશે. તો આપણે આજે બનાવીએ છીએ ગુવાર ઢોકળીનું શાક. તો આપણે હવે તેલ લઈએ છીએ. તો સૌપ્રથમ તો આપણે વઘાર કરીશું. તો વઘાર માટે રાઈનો અને મીઠા લીમડાનો છે આપણે વઘાર કર્યો છે. અને આ અલગ જ રેસીપી છે, તો ઘણા લોકોને પસંદ આવે છે અને ઘણા લોકોને પસંદ નથી પણ આવતી. સો તમે જોજો કઈ રીતે બનાવીએ છીએ. તો આપણે રાઈ અને મીઠા લીમડાનો વઘાર કર્યો છે અને બહુ બધું લસણ એડ કર્યું છે. અને હવે આપણે ગુવાર છે એ સાફ કરી, સમારી અને વોશ કરી અને ગુવાર એડ કર્યો, બરાબર. હવે બધો જ ગુવાર છે એ નાખી દીધો છે. ત્યારબાદ આપણે એને ચડવા દઈશું. આ રેસીપી છે ને એ બહુ અલગ જ છે. લાઈક આની એક સ્ટોરી છે કે અમારા ઘરમાં પહેલાં આવી રીતે ક્યારેય બનતું પણ નહીં અને અમે નાના હતા ને તો કોઈ આવી રીતે ખાધું પણ નથી. બટ અમને કોઈ સજેસ્ટ કર્યું કે આવું ખાવાથી, મતલબ ગુવાર ઢોકળી, આપણે દાળ ઢોકળી સાંભળી છે, પછી રજવાડી ઢોકળી સાંભળી છે, બટ ગુવાર ઢોકળી છે એ અમે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું. I think ઘણા સમય પહેલાં, આમ દસેક વર્ષ પહેલાં પહેલાંની વાત છે. કોઈ મહેમાન આવ્યું હતું ઘરે અને એણે આવી રીતે સજેસ્ટ કર્યું કે તમારે આવી રીતે બનાવવું જોઈએ, અને તો અમે ટ્રાય કર્યું. તો આ સ્ટોરી છે. અને પછી અમને ખૂબ આ ભાવી રેસીપી, ખૂબ જ આમ મજા આવી. તો ઘણી વખત અમે આવી રીતે ઈચ્છા થઈ હોય તો બનાવીએ છીએ. તો હવે લસણ એડ કર્યું છે, હળદર છે, ચટણી છે, જીરું છે અને મીઠું એડ કર્યું છે. લસણ છે ને એની ક્વોન્ટિટી વધારે રાખશો તો ખૂબ સરસ લાગશે. અને બાકીનું છે તો એક્સ્ટ્રા કશું જ એડ નથી કરવાનું, ટમાટર છે કે મરચાં છે કે કશું જ નહીં. સિમ્પલ છે ગુવાર, એને આ રીતે આપણે બધા મસાલામાં મિક્સ કરીને સાતળી લેવાનું છે. અને આપણે ગ્રેવી નથી આમાં રાખવાની, લાઈક જે ઢોકળી નાખશું એના માટે આપણે પાણીનો યુઝ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, પહેલાં આ રીતે ગુવાર છે એને મિક્સ કરી દીધો છે. હવે ધીરે ધીરે પાણી છે એ ઉમેરીશું. તો ઘરમાં ઝાઝા લોકો હોય તો એ પ્રમાણે પાણી નાખવાનું. તો હવે છે આ મેં ઢોકળી માટે પહેલાં આવી રીતે નાની નાની પૂરી બનાવી છે અને એની મસ્ત ઢોકળી બનાવી છે આ રીતે. અને હવે આપણે એ પાણીમાં આ રીતે એડ કરીશું. પાણી નાખી દીધું છે અને એમાં ઉકાળો પણ આવી ગયો છે. અને હવે બધી જ ઢોકળી આ રીતે મસ્ત બનાવી છે અને એને આ રીતે રાખી છે.
ઘણા લોકોને બહુ વિયર્ડ લાગતું હશે કે આ તો અમે ક્યારેય નહીં જોયું, બટ કાઠિયાવાડમાં કે પછી ગીર સાઈડ ઘણા આ રીતે બનાવે છે. તો તમારે પણ બનાવવું જોઈએ અને ખાવું જોઈએ. તો ચલો, આજનું લંચ ગુવાર ઢોકળી છે. ચલો બધા જમવા. અથાણું છે, છાશ છે. Okay, thank you for watching.